Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરવળનું ભરેલું શાક બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પરવળનું ભરેલું શાક બનાવવા માટે મેં અહીંયા પરવળ લઈ લીધા છે, તો તેને આપણે સારી રીતે વોશ કરી લેશું. તો આપણા પરવળ વોશ થઈને રેડી છે. હવે આપણે તેની છાલ સારી રીતે ઉતારી લેશું અને વચ્ચે કટ લગાવી તેના બી સારી રીતે કાઢી લેશું. તો આપણા પરવળ કટ થઈને રેડી છે. તો હવે આપણે પરવળનું ભરેલું શાક બનાવવા માટે મસાલો બનાવીશું. તો તેના માટે એક પેન લઈ લીધું છે, તેમાં એક ચમચી જેટલું તેલ લઈ તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લેશું અને તેને સારી રીતે શેકી લેશું. બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને સારી રીતે શેકવાનો છે. તો આપણો ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે લાલ મરચું પાવડર નાખી, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું, દાણાનો ભૂકો નાખીશું, એક ચમચી જેટલી લસણની પેસ્ટ નાખીશું, થોડો એવો લીંબુનો રસ નાખીશું, લીલા ધાણા નાખીશું અને થોડું એવું તેલ નાખી સારી રીતે મિક્સ કરી મસાલો બનાવી લેવાનો છે. તો આપણા શાકનો મસાલો બનીને રેડી છે. તો હવે આપણે પરવળની અંદર સારી રીતે ભરી લેશું. તો આપણે આ બધા જ પરવળ સારી રીતે ભરી લીધેલ છે. તો તો હવે આપણે એક કઢાઈ લેશું, તેમાં ચાર ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ થોડી એવી હિંગ, થોડો એવો હળદર પાવડર અને થોડું એવું મીઠું નાખી સારી રીતે વઘાર કરી લેવાનો છે. એમાં પરવળ નાખી સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ દસ મિનિટ સુધી ઢાંકીને તેને સારી રીતે ચડવા દેવાનું છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરીશું. તો હવે આપણે જે મસાલો બનાવેલો હતો એ નાખીશું અને થોડું એવું પાણી નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડો એવો લાલ મરચું પાવડર નાખીશું, થોડું એવું ધાણા જીરું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. પાછું તેને ઢાંકી દેશું અને સારી રીતે દસ મિનિટ સુધી ચડવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું શાક સારી રીતે બની ગયું છે. તો ઉપરથી લીલા ધાણા નાખીશું. તૈયાર છે પરવળનું ભરેલું શાક. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. આ શાક એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ મસ્ત લાગે છે. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.